Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. Finally આજે આવી ગયા છે આપણે આપણા ઘરે, મસ્ત મજાના ઘરે આવી ગયા છીએ. વાગી ગયા છે 10:30. 10:30એ આજે તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજે છે રામનવમીનો પવિત્ર દિવસ, એટલે આજે રામનવમીના દિવસે બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજે છે ને આપણે પપ્પાને એક સરપ્રાઈઝ આપી દઈએ રામનવમીના દિવસે. તો જો કાનો તો મસ્ત રમે જ છે અહીંયા આવીને, તેને મોજ પડી ગઈ અને ટોયઝના રમકડા ને એવું બધું મળી ગયું. એટલે જો શું શું હનુમાન દાદા બની ગયા છો તમે? હે કાનો, એ પ્રાશિવ, હે કેમ રમકડાથી રમે છો? બહુ ગમે છે? તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
રામનવમીની શુભકામના કહી દો બધાને.
રામનવમીની આપના પરિવારને અમારા પરિવાર તરફથી બધાને શુભકામનાઓ.
હા, અને આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભક્તિ અને દોસ્તીમાં તાકાત બહુ છે.
ભક્તિ અને દોસ્તીમાં તાકાત બહુ છે.
ભક્તિમાં રામે હનુમાનજીને ગળે લગાડ્યા અને દોસ્તીમાં શ્રી કૃષ્ણે સુદામાના પગ ધોઈ નાખ્યા.
હા, એ વાત સાચી છે.
એટલે ભક્તિ અને દોસ્તીમાં આવી તાકાત છે.
બરાબર છે. તો પપ્પા, એક ગુડ ન્યૂઝ આપી દઉં તમને કે આપણી છે ને ચેનલ Monotize થઈ ગઈ છે.
એ સરસ, લ્યો.
ફૂલ Monotize થઈ ગઈ, બોલો.
હા, આપણી ઘણા ટાઈમથી મહેનત હતી, આજે સફળ થઈ ગઈ છે.
હા હા જો કાનો, કાનો જો લે.
અને તને કોંગ્રેચ્યુલેશન.
મને તો નહીં, આપણે બધાને જ હોય, આપણે બધાની મહેનત છે ત્યારે આ બધું બન્યું છે, એટલે પછી તો બધાનો સપોર્ટ હોય તો જ થાય ને.
હા, એ જ હું કહું છું, આપણા ફોલોવર્સને પણ બધાને અભિનંદન કે તમે અમને આટલો સપોર્ટ આપ્યો અને આપતા રહીશું.
હા હા હા, સાચી વાત છે. અને અહીંયા જો મમ્મી, જો કાનજીભાઈ આમ વહી ગયા ને તો ફટાફટ દરવાજો બંધ કરવા ગયા, ચપટી ના આવી જાય ને એટલે. એને મમ્મી
હા, તડકો ખોલે તો સીધો આવી જાય બહાર.
જો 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 હાથી તેમાં હું ઓજે ઓજે ઓજે, જો જો જો, એને હવે આવી નાની નાની જગ્યા દેખાય છુપા.
અહીંયા હાલ હાલ.
તો ચાલો હવે મમ્મીનો શ્લોક પણ લઈ લઈએ, હાર્દિકને પણ મળાવું. તો જો અહીંયા હાર્દિક બેઠા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
તો જો ફાઇનલી આપણી છે ને ચેનલ Monotize થઈ ગઈ હાર્દિક.
સારું જ કહેવાય ને એમ. બધાને thank you કે બધા સપોર્ટ કરે છે તો કરતા રહેજો.
અને આટલા ટાઈમમાં મોનો થઈ સારું કહેવાય કે ન કહેવાય?
આનાથી વિશેષ તો કંઈ હોય નહીં આટલા ટાઈમમાં એમ. સારામાં સારું કહેવાય.
તો આપણી મહેનત છે ને, મહેનત સફળ થઈ, બરાબર ને?
સફળ થાય, સફળ થાય. સફળ એટલે સફળ, સુપર સફળ.
આપણે મહેનત કરી સફળ ગયું એમ.
હા.
તો જો અહીંયા મમ્મી બેઠા છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રામનવમીની હાર્દિક શુભકામનાઓ.
આ બધાને આ તથા આપણી રામનવમીની શુભકામનાઓ છે.
તો હું એમ કહેતી હતી કે શું કેવું તમારું, Monotize થઈ ચેનલ એના ઉપર?
તો સારું જ કહેવાય ને એમ, આટલા સમયની અંદર બધાએ સારો સપોર્ટ કર્યો છે એટલે આપણી ચેનલ થોડા સમયની અંદર એમ કે Monotize થઈ ગઈ કહેવાય.
જો કાનોય તે હવે તાલીઓ પાડવા માંડ્યો.
ઘણાને નહીંતર ઘણાને, હા, ઘણાને તો ઘણા સમય સુધી કેટલી બધી મહેનત કરે ત્યારે એમ કે Monotize થાય, પણ આપણે તો બધાનો સપોર્ટ સારો કહેવાય એટલે Monotize થઈ ગઈ કહેવાય.
એ કે હું ખંજરી વગાડીને અભિવાદન પાઠવું.
ભગવાનની કૃપા પહેલી એટલે.
ભગવાનની કૃપા કા.
હા,
રાધે રાધે. આમ જો, આમ જો, આમ જો.
આપણા પરિવારનો સપોર્ટ સારો એટલે જેથી કરીને.
હા, એ તો બધાનો સપોર્ટ હોય તો જ થાય.
હા, નહીંતર એક બે ન થાય, ન થાય.
એક માણસ એકલાથી કેટલું થાય? ન થાય. તો એવું છે.
જો પરકાનો
અને આજ કા શ્લોક સુના દીજીએ પહેલે તો આપ.
જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાવ્યો.
પ્રાસી મારે સામું જોતો.
ઈ છે ને કોક કંઈક બોલે કે આમ ગાતું હોય ગીત ને એવું તો એને સામું જ જોવે.
મને કાના તો જરાય નહોતું ગમતું.
નહોત ગમતું, ભારે કરી.
હવે મારા કાનાને મૂકીને ક્યાંય નથી જવાનું, મને ગમતું જ નથી અત્યારે નહીં, હમણાં તો નહીં હવે.
તો હવે અમારે જવાનું મળવા કે નહીં જવાનું? લે ઈ કે અત્યારે તો નહીં, હમણાં નહીં આવે.
ના, નથી ગમતું.
કાનો, કાનો તને ગમતું જ બા વગર?
પછી મારા કાનાને ખબર ન પડે ને
કાનો તો રખડતો ફર્યા કરે.
એ શું બિચારાને ખબર પડે, બારસ ખબર પડે ને કાં દીકુ?
હા, એ કાનો,
હજી નાનો છે એટલે હું જ્યાં લઈ જાઉં ત્યાં.
એ પ્રાશિવ, તને મજા?
હું બેટા, હું હાલ હાલે હાલે માર દીકુ, હાલ હાલે મારે વાલી.
હું આપો અમારા હાથમાં છે.
જો તું ક્યાં મામા હાઉસ ગયો તો બેટા? ક્યાં વહી ગયો તે બાને મૂકીને?
ક્યાં ગયો તો કાનો? હે કાનો? કાનો એ જો મસ્ત મજાનો આજે રામનવમી છે તો કંકુનો ચાંદલો કરી લીધો છે.
તો આજે આજે રામનવમી છે કા બેટા?
હે ને પ્રાશુ,
મારા કાનો રામનવમીનો ઉપવાસ કરવાનો છે આજે.
ઉપવાસ છે કાનો તારે રામનવમીનો?
તો મારા કાનો સૂકી ભાજી ખાય છે.
હે દૂધું પીશ એમ કેશો?
રસ રસ લાવવાનો, રસ પીશે.
ઈ એમ કે દૂધું પીશ.
દૂધ પીસ બેટા કે રસ પીસ?
કાનો રસપુરી ખાશે?
મારા કાનો રસપુરી ખાય કા બેટા? રસપુરી ખાય મારા કાનો.
જો એવું ન કરાય, ગાંડા હોય ને એવું કરે. હા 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 હા. કાનો, કાનો તું શું ખાઈશ? મામામ ખાઈશ? શેમાં ખાવાનું? દૂધ પીવાનું? ઠેક, હા, દૂધ પીવાનું.
આજે રામને યાદ કરવાના કે રામે કે સંસ્કૃતિ માટે કેટલું બધું કામ કર્યું હતું. જે લોકોને એમ કે કાંઈ સંસ્કૃતિ શું છે એ ખબર નહોતી, એવા લોકો સુધી રામ ગયા.
હમ હમ હા
અને સીતા જોઈએ તો કે સીતા માતાએ ત્રણ ત્રણ સાસુની વચ્ચે એમ કે કેવો પ્રેમ જીતી લીધો હતો.
હા હા
તો એને કાંઈક તો સહન કરવું પડ્યું છે ને. આજે આપણે તો નાનું એવું દુઃખ આવે બહેનોને તો આપણે તરત પડી ભાંગીએ છીએ. એક સાસુની દુઃખ
એક સાસુનું દુઃખ નથી સહન થતો, એમાં ત્રણ સાસુનું ક્યાં કરવું?
તો આજે આ રામનવમીના દિવસે આપણે સીતાજીનો આદર્શ લેવો જોઈએ.
બરાબર છે.
કે સીતાજીએ કેટલો ત્યાગ કર્યો હતો.
હા હા
એને પતિ માટે કેટલો ત્યાગ કર્યો. નકર તો રાજાની કુંવરી હતી, તો કેટલો એને રાજપાટ ભોગવ્યો હતો, છતાંય કે મારો પતિ જ્યાં હશે ને ત્યાં હું જાય છે એમ.
હું તે મમ્મી એવું જ કરીશ.
તો
તમારે ક્યાંય જાવું હોય તો કહેજો, વનમાં જાઓ. હાલો.
તપ કરવાનું વનમાં જઈને, કા બેટા?
મમ્મી, તમે જવા દેવો પેલા વનમાં, ઈ એમ કે હાલો વનમાં ઈ.
સંસ્કૃતિના કામ માટે જાતો હોય તો જવા દો તમે.
તો હાલો, તો અંબે જાવી છે.
ભગવાનના કામ માટે હોય તો હું
કાનો તું અહીંયા રેજે, બા આગળ હું ડેડી જાવી છે વનમાં. તો એ વાત તો સાચી છે મમ્મી, આટલા રાજપાટમાંથી આવીને પછી આવી રીતે વનમાં જાવું ને.
તરત જ એને કપડાં તેજીને વલકલ પહેરી લીધા હતા સીતાજીએ કે મારા રામ હોય ત્યાં જ હું હોય છે એમ. એટલે વનની અંદર તો, જંગલની અંદર તો કેટલું બધું સહન કરવું પડે, ટાઢ, તાપ, તડકો, કાંકરા અને ચાલીને જવાનું હતું જંગલની અંદર 14 વર્ષ સુધી.
બહુ.
એને તમે જો એના ભાઈ ભાઈનો પ્રેમ કેવો હતો, ભાઈને કેટલી એકતા હતી.
હા બહુ હતી.
અને ભાઈ માટે કેટલો ત્યાગ હતો.
બધાને પહેલા તો.
અને રામને તો એની જન્મભૂમિ પ્રત્યે તો બહુ પ્રેમ હતો. એટલે રામે જ્યારે ત્યાગ કર્યો ને ત્યારે હું શું કીધું હતું, લક્ષ્મણ કહેતો હતો ને જ્યારે, ત્યારે એમ કહેતા તો રામ કહેતા હતા, રામ એમ કે મને જન્મ અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ મને મહાન છે.
હા હા
મારે જન્મભૂમિનો ક્યારે પણ ત્યાગ નહીં કરવું એમ. અને હનુમાનજીએ જ્યારે પણ રામે કંઈ પણ કામ ચીંધ્યું હોય ને એ તરત જ દોટ મૂકી છે એના કામ માટે. એટલે આજે હનુમાનજીનું સ્વતંત્ર મંદિર હોય છે, તમે જોજો.
અલગથી મંદિર.
હા, ત્યાં બીજા કોઈનું મંદિર ન હોય.
હા હા અને એ રામ
ઉપાસક હતા, જે પણ કઈ રામનું કામ આવે એટલે હનુમાનજી સીધી જ દોટ મૂકતા, ક્યાંય પણ આનાકાની કર્યા વગર, પ્રશ્ન કર્યા વગર, કેમ કાંઈ કંઈ જ નહીં. એટલે આજે હનુમાનજીની પણ ગણના થાય છે. હનુમાન જયંતિ આવશે ને હમણાં?
હા, હવે
ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતિ પણ આવશે. ત્યારે હનુમાનજીને પણ આપણે એટલા યાદ કરવા જોઈએ, કેવું કામ સંસ્કૃતિનું કર્યું હતું સ્વાર્થ વગર એમ.
સ્વાર્થ વગર, હા.
સ્વાર્થ તો બધા કામ કરતા હોય, પણ જ્યારે સંસ્કૃતિનું કામ એનું લોહી રેડી અને કામ કરે ને ત્યારે સમાજની અંદર એની કિંમત થાય. અને આજે એ લોકો યાદ કરે. રામ ગયાના કેટલા વર્ષો થયા છતાં પણ જે રામને યાદ કરે છે. આ રામનવમી કેવો ભવ્ય ઉત્સવ ઉજવાય છે ઠેક ઠેકાણે, શા માટે કે રામ એવું કામ કર્યું હતું. એટલે ભરતજીએ કે જ્યાં સુધી હું કે રામને વનમાંથી આવે ને ત્યાં સુધી મારી એમ કે પાદુકા રાજગાદી પર મૂકીશ એમ.
હા હા
અને રાજ ચલાવીશ, હું નહીં રાજગાદી પર બેસું. એને પણ કેટલો ભાઈ માટે ત્યાગ હતો.
હા હા
અને ત્યાં સુધી વન મોસાળમાં રહ્યા છે ભરત.
હા હા
અહીંયા નથી, અયોધ્યામાં નથી રહ્યા, એ મોસાળમાં રહ્યા છે.
બરાબર, હા હા
એટલે રામે જેટલો ત્યાગ કર્યો એટલો કોઈ ન કરે.
બરાબર.
એટલે સ્વાર્થની પરાકાષ્ઠા એટલે રામ છે.
રાઈટ.
હા, એટલે રામને આજે આપણે યાદ કરીએ છીએ.
બરાબર છે.
એટલે રામનું આપણે યાદ કરી અને એના કામ માટે કટિબદ્ધ થવાનો સંકલ્પ કરવાનો આજે.
ઓકે.
હું પણ એમ કે ભગવાન, તમારું કામ કરીશ અને તને ગમતા બનીશું.
ઓકે.
એનું કામ કરે તો જ આપણે ગમીએ ને. આપણું બાળક હોય, આપણો દીકરો હોય તો આપણને જો કામ નહીં કરતો તો નહીં ગમે. પણ જો કામ કરતો છે ને તો આપણે કેટલો વાલો ને પ્યારો લાગશે કે મારો દીકરો કેવું કામ કરે. બે દીકરા આપણા હોય તો એક દીકરો ઓછું કમાતો હોય, એક વધારે કમાતો હોય, એક બહુ ચીંધું કામ કરતો હોય, તમે જે પણ કહો ને તરત કામ કરતો હોય, તો આપણે એને પણ વધારે પ્યાર ઉપર છે.
હા હા બે હોય એટલે.
ઓલાને આપણે ખીજાઈશું.
હમ હમ
તો સારો નવરો છું, ખોટું ખોટું મમ્મી મમ્મી કરે છે, કે કામ નથી કરતો હું કહું ઈ. પણ જ્યારે એક દીકરો કામ કરતો હોય એમ મમ્મીને બહુ પ્યારો લાગે.
એને એમ કે
એમ આપણે ભગવાનના દીકરા હોય ને તો એનું કામ કરે ને તો આપણે ભગવાનને વિશેષ બે ચોકલેટ વધારે આપણે ભગવાન મન આપ થાય. દીકરો કેટલું બધું કામ કરે છે, એનું કામ છોડીને મારા કામ માટે આવે, એટલે ભગવાન બે ચોકલેટ ગિફ્ટ વધારે આપણને આપે.
સાચી વાત છે.
એટલે આપણે તો આપણું તો કામ કરવાનું જ છે, પણ સાથે ભગવાનનું કામ કરી અને ભગવાનને ગમતા કેમ થઈએ ને એ માટે આપણો પ્રયત્ન કરવાનો આ દિવસે.
શું કેવું છે કાનું તારું? હે પાસુ પ્રાસુ કે અત્યારે તો મારી રમવાની ઉંમર છે. જોજો કાનો, તું શું ખાઈશ?
દીકરાને ઉત્સવમાં લઈ જાવ, રામ ઉત્સવ છે ને આજે.
હા, એ હું એમ ક્યાં છે?
લઈ જાઓ. વેશભૂષા ને બધું છે, આપણે શ્યામ દર્શનની વાડીમાં અહીંયા છે.
તો શૂટિંગ લેતા આવજો.
લઈ જાવો છે. કારણ કે છે ને ત્યાં નાના નાના વેશભૂષા ને બધું હોય બાળકોનું, એટલે હા, બનાવે બધા પાત્રો.
હા હા બધા કેટલા વાગે છે?
રામાયણના, હા. એટલે કાના લઈ જાવો છે? 9 વાગે છે.
સાંજે?
હા.
Okay, done.
એટલે લઈ જાઓ છે મારા કાનાને.
હમ હમ હમ
જો જો, નાના નાના બાળકો જોવે ને ઈ.
જો જામ જામ જો, બાપ દીકરો બે ઊભો ઊભો કરીને ચલાવો તો આંગળી એ એ.
પાપા, ઊભો કરી દે.
જો પાપા પાપા પગલી કરાવે જો.
પાપા, ચાલો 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 ચાલો, હાલતા ઠેકડા જ મારવાના પણ એને તો. ચાલો પાપા, ચાલો પાપા, લો.
બે.
એટલે જલ્દી હાલવા. હા, બે જવું એટલે એને બેસી જવું છે ને મારા દીકરાને? બેસી જવું મારા
જો જો જો, તોફાન નહીં, એવું નહીં. હી હી હી. કાનો પ્રાશિવ એ ગયો. પ્રાશિવ મમ્મમ શેમાં ખાવાનું છે? જો પાપા ટાટા જાય છે, લે.
જો પપ્પા ટાટા જાય.
એ પપ્પા પોગે એ પેલા તી પોગી ગયો. હાથ પાછ કેવા પોળા કરે.
જાવું દે એટલે મારા દીકરા. દાદા.
નહીં લઈ જાય દીકુ, ઈ નહીં લઈ જાય તને.
જા ઘડીક દરવાજો ખોલીને લઈ જા.
ના ના, હવે આમ બહાર આવી લઈ જાઓ પપ્પા.
કાનો નીચે નહીં લઈ જાય ઈ. લઈ ન જાય ને તોય એના આગળ જવું હોય હો.
આમ કોઈ જ આવતો નથી. શું છે?
કોણ દરવાજો જાય છે એટલે બહાર બિચારો.
તો એને બહાર જવું છે એટલે જો અહીંયાથી ખુલે એમ કે છે.
ઉપરથી પણ છે
ટાટા. હરખું ખોલો. કાનો, ટાટા. હવે તો ખોલો ઈ કે.
બંધ હોય પણ.
બાય. તો ચાલો હવે છે ને આટલી બધી આપણે વાત કરી રામનવમી વિશે. ચેનલ ફાઈનલી ફુલ મોનોટાઇઝ થઈ ગઈ તમારા બધાના સાથ અને સપોર્ટથી. તો આવી જ રીતે તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો એવી મારી આશા છે કે તમે સપોર્ટ આપશો જ તે. તો ચાલો હવે છે ને બનાવવાનું છે ફરાળ, અને ફરાળ બનાવવાનું છે તો બનાવવાની છે એમાં સૂકી ભાજી, ફરાળી પૂરી ને એવું બધું. તો આપણે બટાકાને એવું બાફીને રાખી દીધું છે. તો ચાલો બધા બપોરનું ફરાળ કરવા માટે. આજે રામનવમી છે એટલે ફરાળ હોય તો ફરાળી પૂરી, સૂકી ભાજી, રસ, પેટીસ. જો સૂકી ભાજી છે, મસ્ત મમ્મીની પેટીસ લાવ્યા છે, રસ લાવ્યા છે. જો આપણે રસ લઈ લીધો છે, મસ્ત બરફ નાખીને ઠંડો કરી નાખ્યો છે. બા દીકરો જો હું રમત કરી રહ્યા છો? હે કાનો, શું રમત કરો છો? હવે ઊંઘ આવી છે. હા, જો એમને એમને જમવાનું બાકી છે. પપ્પા જમવા બેસી ગયા છે. કા પપ્પા?
આવો ચાલો બધા જમવા.
જમવા ચાલો. જો અહીંયા હાર્દિક.
આવો ફરાળ કરવા.
ફરાળ, હા, આજે તો ફરાળ છે અમારે, મસ્ત મજાનું, બરોબર ને?
હા, મસ્ત મજાની છે.
હા, તો ચાલો બધા ફરાળ કરવા માટે. તો જો વાગી ગયા છે 4 ને હું ને હાર્દિક ભાઈ જો અહીંયા બેઠા છે ને કાનો એની મોજમાં રમે છે. હાર્દિક જોવે છે ન્યૂઝ. તો શું કહેશો હાર્દિક, આજનો સન્ડે નો દિવસ?
સન્ડેનો દિવસ તડકો, બહુ ગરમી આજથી 2-3 દિવસથી પડવા મળી. બહુ તડકો, લૂ વાય તો બહાર તો તમે જોવો ને.
તો બહાર આપણે એસી સાથે લઈને જઈશું.
હા, તો શું ને આપણે મોદી સાહેબ.
હા, મોદી સાહેબની ગાડી લઈને જઈશું. Okay, thank you. આપણે મોદી સાહેબ સી નહીં કે એટલે આપણે એવું બધું લઈને જવું પડે ને કે.
જો તો રામની સવારી ગઈ, જો જો ભાઈ.
અને આપણે જો અહીંયા હતા નહીં ને થોડાક દિવસ, ત્યાં તો જો પાછળનું કામકાજ કેટલું બધું ચાલુ પતવા આવ્યું, ચાલુ થઈ ગયું. કે અહીંયા તે સ્લેબ ભીડાઈ ગયો. હું હતી ત્યારે અહીંયા ન થયું. એવું છે. અને આપણે બેઠા હતા ને હવે રાત્રે તો કઈ ખબર નહીં રસોઈમાં શું કરશું. બધાને છે રામનવમી, બરાબર? અને જો બા દીકરો બે રમે.
જો.
કાનો.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કરો હાલો, જાતે કરો શ્રી રામ જય રામ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હસે જ.
કૌશલ્યાના પ્યારા રામ.
રામમઢી જઈ આવો મમ્મી.
હમણાં જઈશું ભાઈ, તડકો 5 વાગ્યા પછી.
5 વાગે.
આજે વધારે તડકો છે, હું ગરમ પવન આવે.
5 વાગ્યા પછી.
જો 6 વાગે જાય તો હાલે.
રંજવાળું મોડું ઉઠી.
જો અહીંયા અહીંયા પાછું રાધે રાધે ચાલુ કરો.
શ્રી રામ જય રામ ધૂન ગાઈશ કા બેટા?
હે કાનો?
શ્રી રામ જય રામ જય.
તો મમ્મી, તમને ભૂખ લાગી છે કઈ?
મને તો આજે નથી લાગી.
કાનો, તને?
મેં કાને જો ટેટીનું જ્યુસ પીધું, લીંબુ શરબત પીધું. કાનૂને નથી લાગી.
હાર્દિક આમે જોઈને એવો મુસ્કુરાય.
હા. શરમાઈ ગયો દીકરો, શરમાઈ ગયો મારો દીકરો. જો તાળી પાડી પાડી, તાળી પાડીને રામ રામ બોલજો.
હે કાનો?
તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી ને રામ રામ બોલજો રે.
પ્રાશુ.
કલે તાળી.
તમને જોઈને કેમ ઈ દાંત કાઢે એટલો બધો?
શરમાય છે રે.
દીકરાને હોય ને કે મારા બાપા છે, પપ્પા છે.
થાય છે રે, તાળી પાડી.
ઈ કે એને એમ થાય ને મારા પપ્પા છે એટલે એ ખુશ થાય.
હવે જોયા નહોતા ને એટલે કા?
હમણાં બહુ દિવસથી તમને જોયા ન.
કદાચ જોવા મળ્યા હોય તો ઘડીક કદાચ જોવા મળે છે, પણ આમ
પપ્પા ખુશ થઈ જાય, પપ્પા આવે તો કે બેટા.
હે કાનો?
પછી તો મોટો થાય તો પછી પપ્પા આવશે તો તરત એમ પપ્પા આવ્યા, પપ્પા આવ્યા.
એવું કરે, તમે એવું કરતા?
પપ્પા ગાડીમાં લઈ જાય.
અમારી વખતે એવું હતું નહીં.
એમાં એ કે અમારા વખતે એવું નહીં. મેં કીધું, તમે એવું કરતા હતા કે અમારા વખતે એવું હતું નહીં. ઈ કે એવું બધા વર્ષે હતું જ તે, અમારા વખતે જ હતું.
છોકરાઓને બધા એ સમય એટલા બધા નહોતા.
હે કાનો?
એટલે પછી કોઈ ટાઈમ ન હોય, કારણ કે પપ્પા પછી રાખવા વાળા તો ન લઈ જાય. એ બધા છ રાખવા વાળા.
હે કાનો?
હું, બા ને દાદા ત્રણ હતા.
કાનો.
એક છોકરા વચ્ચે.
હે?
કશું હું દાદા અને બા ત્રણ એક તારી વચ્ચે હતા રાખવા વાળા.
હાર્દિક વખતે ને?
હા, દાદા સાયકલમાં લઈ જાય તને, તરત પાછા લાવે. કેમ આ પ્રશી પાછા લાવે છે નીચેથી? પછી બોલતા આવડી ગયું, હાલો ગયે, હાલો ગયે.
અને કાનો જો ગદાધારી બની ગયા છે.
જય હનુમાન કે તો કાનો જો જો.
જ્યાં ગયા હતા ત્યાં પાછા જવાનું.
જય હનુમાન કે જય હનુમાન. કાનો ગમે છે ને બહુ. જો કેમ બધા રાખે જો.
હા.
જો જો, પેલા સીધી રાખે જો.
રાધે રાધે કરે છો કે શ્રી રામ જય રામ?
તો શ્રી રામ જય રામ.
હે કાનો?
જો ગદા રાખી.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય હનુમાન.
જય હનુમાન દાદા કર દે.
જય હનુમાન. ગદા રાખે સીધી બધા. જય હનુમાન કરો. અરે વાહ વાહ, અરે વાહ, અરે વાહ, હનુમાન તો બહુ
તાકાત વાળા છે, કળયુગના હનુમાન દાદા છે.
હનુમાન દાદા બહુ તાકાત વાળા છો ભાઈ.
બધા તોડ નાખશે મારું.
એ હનુમાન દાદા.
લે, જો જો.
લે લે, બસ. જો બધા ખીજાય, જો એમ કે કે કોણ આવું તોફાન કરે છે?
કાંઈ કાંઈ નહીં. રમવાનું જ હોય ને કા બેટા?
હે?
હા, તો આમ શું અવાજ આવે? એવું એવું.
આમ જો, આમ જો પ્રાશિવ. તો ચાલો મિત્રો, સાંજનું ડિનર કરવા. ડિનરમાં આજે છે ને કાંઈ બનાવ્યું જ નથી. બપોરનું હતું ને ફરાળ, ફરાળ કરવાનું હતું. આજે રામનવમી છે એટલે એ જ છે. અને બટેકાની, અરે સોરી, કેળાની વેફર છે. તો જો અહીંયા હાર્દિક, મમ્મી, પપ્પા બધા બેસી ગયા છે. પ્રાશિવ સૂઈ ગયો. આજે વાગ્યા છે 8, 8:15 જેવું થયું છે અને પ્રાશિવ અત્યારમાં જ સૂઈ ગયો છે. હવે રાત્રે હવે જે કરે ઈ હવે જોયું જાય કે કામ.
આ તો જાગીશ હું.
હા.
જાગે તો જાગીશ બિચારા, ઊંઘ આવે તો થોડું.
ના, એ તો પછી સૂઈ ગયો, પછી જગાડાય થોડો કાંઈ.
ના રે ના, તો એનો હુરાઈ જ દેવો હતો.
હા, જો અહીંયા હાર્દિક જમવાનું. શું જમવામાં છે તમારે?
સૂકી ભાજી, પૂરી,
પેટીસ.
અને ફરાળી પેટીસ.
રસ.
રસ.
બરોબર?
બરોબર.
પપ્પા જો અહીંયા બે.
ચાલો બધા જમવા.
ચાલો તો મમ્મી.
રામનવમી નિમિત્તે બપોરનું ફરાળ.
બપોરનું છે ઈ જ તે સાંજે બે જમવાનું એમ. મારે એકને જ તે જો વેફર ને ચા છે. ચા નહોતી પીધી ને તો માથું ચડ્યું હતું, એટલે આપણે તો કીધું ચા ને વેફર ને એવું ખાઈ લઈએ અને પછી મસ્ત આરામ કરી લઈએ. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીએ. તો કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.